પોલીસ અને લૂંટારામાં કેટલો ફરક છે તે નક્કી કરવું ક્યારેક મુશ્કેલ બને છે, કારણ કે કેટલાક પોલીસ કર્મચારી એવા એવા કાંડ કરે છે જેનાથી ઘણી વખત તો લૂંટારાને પણ શરમ આવે. રાજકોટ શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશનની ઘટના વિશે પીડિતો નવજીવન આવ્યા એક અહેવાલ અમે બતાવ્યો હતો, જેમાં આરોપ હતા આ પીડિતના કે રાજકોટ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના કિશન આહિર અને ભગીરથસિંહ ઝાલા દ્વારા તેમની પાસે સોનું પડાવવામાં આવ્યું એક અરજીના નામે અને આખરે તેને માર મારવામાં પણ આવ્યા. આ ઘટનાના સમાચાર બતાવ્યા બાદ આ બંને પોલીસ કર્મચારીઓ કે જેઓ કિશન આહિર અને ભગીરથસિંહ ઝાલા છે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા અને હવે એક નવું ગતકડું ચાલુ થયું છે કે આ ઘટનાના પીડિત જુગારી છે. આપણે વિગતે વાત કરીએ કે પોલીસે શું કર્યું છે. આ ઘટનાનો પીડિત જુગારી હોય કે બળાત્કારી, પરંતુ ન્યાયનું કામ, કાયદાનું કામ કાયદાને કરવાનું હોય, નહીં કે કિશન આહિર અને ભગીરથસિંહ ઝાલાને.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘટના છે રાજકોટ શહેરની. આ રાજકોટ શહેરના પોલીસ કમિશનર બ્રિજેશ કુમાર ઝા છે, જેમને રાજકોટ શહેરની કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે હમણાં જ મૂકવામાં આવ્યા છે, કારણ કે ટીઆરપી ગેમ ઝોન થયું અને આ ટીઆરપી ગેમ ઝોનના કાંડ બાદ રાજકોટ શહેર પોલીસની પ્રતિષ્ઠા ખરડાયેલી હતી. આ પહેલા પણ મનોજ અગ્રવાલના સમયમાં પણ આવી જ પ્રતિષ્ઠા ખરડાઈ હતી, કારણ કે તોડબાજીના બેફામ આક્ષેપો તેમના પર લાગ્યા હતા અને આખરે તેમની બદલી કરવામાં આવી હતી. હવે વાત કરીએ રાજકોટ શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશનની કે જ્યાં બે પોલીસ કર્મચારી, બે પોલીસ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેમાં પોલીસ કોન્સ્ટેબલ કિશન આહિર અને ભગીરથસિંહ ઝાલા સામેલ છે. આ બંને પોલીસ કર્મચારીઓ પર એક પીડિત હિરેન આડેસરા નામના વ્યક્તિએ આક્ષેપ કર્યા હતા કે તેમના વિરુદ્ધમાં એક અરજી લેવામાં આવી હતી, જે અરજી સોનાના દાગીના બનાવતા વેપારીઓએ આપી હતી, કારણ કે આ પીડિત હિરેન પોતે કારીગર હતો અને તેમને દેવાનું સોનું બાકી છે એ પ્રકારની અરજી હતી. પેલા વેપારીઓએ સોનાની ઉઘરાણી માટે અરજી કરી હતી. આ મામલે આ કિશન આહિર દ્વારા હિરેન આડેસરાને ઉઠાવવામાં આવે છે. ઉઠાવી અને આક્ષેપ પ્રમાણે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવે છે. પોલીસ સ્ટેશનમાં માર મારવામાં આવે છે. તેના પિતા આવે છે, તેની પાસેથી સોનું લેવામાં આવે છે. આ સોનું પણ ઓછું પડતું હોય એ પ્રકારે અન્ય વેપારીઓને પણ પકડી પકડી અને લાવવામાં આવે છે, દબાવવામાં આવે છે, સોનું કઢવામાં આવે છે અને આ તમામ તામજામ થઈ ગયો, પરંતુ રેકર્ડ ઉપર કંઈ ના આવ્યું અને આખરે પીડિત ફરિયાદ કરવા મજબૂર બન્યો. દરમિયાન આ હિરેન આડેસરાના પિતા સુરેન્દ્રનગરના લીંબડીમાં આત્મહત્યા કરે છે અને ત્યાં પણ કથિત સુસાઇડ not મળે છે અને આક્ષેપ આ પ્રમાણેના છે કે વેપારીઓએ સોનું પડાવ્યું અને પોલીસનો દુરુપયોગ કરી અમારી સાથે જે કર્યું તેના કારણે મેં આત્મહત્યા કરી છે. હિરેનના પિતાની આત્મહત્યા બાદ આ મામલે પોલીસ સ્ટેશન લીંબડીમાં ગુનો પણ નોંધાયો, પરંતુ હવે એક નવી વાત સામે આવી છે કે હિરેન આડેસરા જુગારમાં પૈસા હારી ગયો હતો, માટે વેપારીઓનું સોનું ઓળવી ગયો હતો.
આ મામલાનું પૃથ્થકરણ જ્યારે અમે કરી રહ્યા હતા ત્યારે અમે હિરેન આડેસરા નિર્દોષ છે કે ગુનેગાર છે એ બાબતમાં નહીં, પરંતુ અમે એ બાબતમાં ઉતરી રહ્યા હતા કે પોલીસે આખરે શું કર્યું. ત્યારે અમારા ધ્યાન પર એ આવ્યું હતું કે આ હિરેન આડેસરાને મામલતદાર સમક્ષ જામીન લેવડાવવામાં આવ્યા, જે જામીન સુલેહ શાંતિના ભંગ માટે લેવડાવવામાં આવે છે. પરંતુ અહીંયા જ્યારે અરજી ફ્રોડની મળી હતી તો ગુનો દાખલ કરવાના બદલે પોલીસે શું કર્યું? આ ગુનો ઓગણત્રીસ તારીખે અરજી મળી હતી અને બે તારીખે હિરેનને પોલીસે ઉઠાવ્યાના આક્ષેપ છે અને બે તારીખે ઉઠાવ્યા બાદ ત્રણ તારીખે મામલતદાર સમક્ષ સુલેહ શાંતિના ભંગના જામીન લેવડાવવામાં આવે છે. તો ફ્રોડની અરજીમાં ગુનો દાખલ કરવાના બદલે આ મામલો સુલેહ શાંતિમાં કેમ બન્યો તેની તપાસ અમે કરી ત્યારે ખબર પડી કે આ મામલામાં પીએસઆઈનું કહેવું છે કે બંને પક્ષેથી સમાધાન હતું, માટે અમારે ઊંડા ઉતરવાનું નહોતું. તો જો બંને પક્ષે સમાધાન હતું તો એ પણ સવાલ ઉદ્ભવે કે સુલેહ શાંતિના ભંગની વાત ક્યાંથી આવે? તો એમનું કહેવું છે કે આ મામલામાં સમાધાન સમયે અમે નિવેદન લીધા, જેમાં ફરિયાદી પક્ષેથી કહેવું હતું કે અમારે બોલાચાલી થઈ હતી અને તેના કારણે અમે આ સુલેહ શાંતિના ભંગના પગલાં લીધા. તો બોલા અને ચાલી બંને થયું હોય એ કિસ્સામાં બંને પક્ષે પગલાં લેવા જોઈએ, પરંતુ બોલા અને ચાલીના બદલે માત્ર બોલા બાજુથી જ આ કાર્યવાહી થઈ છે. સાથે અમે તપાસ કરી ત્યારે અમને એવું પણ કહેવામાં આવ્યું કે અમે આ મામલાની તપાસ કરી રહ્યા હતા માટે ગુનો દાખલ ના કર્યો. તો આ મામલાની તમે તપાસ કરી રહ્યા હતા, ગુનો દાખલ એટલા માટે નહોતો કર્યો, તો તપાસ માટે તમે આ હિરેન આડેસરાનું નિવેદન ક્યારે નોંધ્યું અને આ મામલામાં નિવેદન નોંધ્યું તો એ તપાસનું શું થયું એ પણ તપાસનો વિષય હવે બને છે, કારણ કે કંઈ થયું જ નહોતું તો આ કિશન આહિર અને ભગીરથસિંહ ઝાલાને સસ્પેન્ડ શા માટે કરવામાં આવ્યા? અને આ બંને પોલીસ કર્મચારી અને આ પોલીસ સ્ટેશનમાં બધું જ જે ચાલી રહ્યું હતું તેનાથી બધાને અજાણ રાખી એને કામ ઉતારી ગયા હતા કે શું, એ પણ સવાલ છે. શું આ પોલીસ સ્ટેશનમાં પીઆઈ પીએસઆઈનો અભાવ હતો? શું આ મામલો આટલા ગંભીર પ્રકારના આક્ષેપો સુધી પહોંચ્યો ત્યાં સુધી અધિકારીઓને ખબર નહોતી? આ મામલે અમે કેટલાક સોની વેપારીઓ સાથે, કેટલાક કારીગરો સાથે પણ વાત કરી, જેમને અમને બિનસત્તાવાર રીતે નિવેદન આપવાની તૈયારી પણ બતાવી અને એમને અમને કહ્યું પણ ખરું કે હા, અમે આટલા ગ્રામ સોનું પોલીસને પોલીસ સ્ટેશનમાં આટલા લોકોની હાજરીમાં આપ્યું છે. ત્યારે વિચારવા જેવી બાબત એ છે કે પોલીસ કમિશનરે આ મામલાની તપાસ આપી છે તો તપાસ કરતાં વધારે જલ્દીથી સીસીટીવી ફૂટેજ સત્ય સામે લાવી શકે, પરંતુ આ દિશામાં શું થઈ રહ્યું છે તેની હાલમાં કોઈ ભાળ મળી રહી નથી. આ મામલે આરોપીઓની ધરપકડ ક્યારે થશે તેવું આ પીડિત પરિવારનું કહેવું છે, કારણ કે સુરેન્દ્રનગર પોલીસે આરોપીને નોટિસ આપી અને જવા દીધો છે અને તેના કારણે પરિવારને લાગે છે કે હજી પોલીસ કાર્યવાહી નબળી ચાલી રહી છે. ખેર, સુરેન્દ્રનગર પોલીસ એનું કામ કરી રહી છે, એની પાસે તપાસ આ હિરેન આડેસરા જે પીડિત છે તેના પિતાના મૃત્યુની છે એ દિશામાં તેઓ ખૂબ સક્રિયતાથી કામ કરે છે એવા અમને સમાચાર છે. પરંતુ રાજકોટ શહેર પોલીસ કમિશનર બ્રજેશ કુમાર ઝાએ આ બંને પોલીસ કર્મચારીઓ પર લાગેલા આરોપની તપાસ જે અધિકારીને સોંપી છે એ અધિકારી જો આ તમામ વેપારીઓના નિવેદન લે અને આ સીસીટીવી ફૂટેજની તપાસ કરે અને સીડીઆર ચેક કરે તો આપોઆપ બધું ઉઘાડું પડે. અને સાથે જ આ પીડિત વ્યક્તિ જે આક્ષેપ લગાવી રહ્યો છે તેની પાસે રહેલા કેટલાક રેકોર્ડિંગ્સ જે નવજીવનને તેણે બતાવ્યા છે એ પણ પોલીસે સાંભળવા જોઈએ. આ મામલામાં નોટરીની પણ પૂછપરછ થવી જોઈએ, કારણ કે એમને પણ નોટરી કરી છે તો એ નોટરી તેમની પાસેથી સીધા જ ઉઠાવી જઈ અને ફરિયાદીઓ દ્વારા આ વ્યક્તિ પાસે કરાવવામાં આવ્યાના આક્ષેપ છે. આમ જો તપાસ થાય તો આટલું કામગીરી જે પોલીસ બતાવવા માંગે છે એ કામગીરી ખરેખર સિદ્ધ થાય અને બીજી વખત આ એ ડિવિઝન પોલીસ સ્ટેશન કે જ્યાં સોનીઓનો કારોબાર વિશાળ અને વિપુલ માત્રામાં ચાલે છે એ વિસ્તારમાં સોનીઓની હાલાકી ઓછી થાય એવું પણ કેટલાક સોનીઓનું કહેવું છે. જોઈએ હવે આ મામલે શું તપાસ થાય છે, પરંતુ હાલ વાત જે ચાલી રહી છે કે આ ઘટનાનો પીડિત કે જે કથિત રીતે પોલીસ પર આક્ષેપ લગાવે છે હિરેન આડેસરા, તેને પૈસા જુગારમાં હાર્યા માટે આ સોનીઓનું સોનું ઓળવી ગયો હતો, તો છતાં પણ તેના વિરુદ્ધમાં ગુનો પોલીસને દાખલ કરી હિરેન આડેસરાને જેલ ભેગો કરવાનો હતો, કારણ કે હિરેન આડેસરા વિરુદ્ધમાં કાર્યવાહી કરવાનું કામ પોલીસનું છે. આ ન્યાય કરવાનું કામ પોલીસ ક્યારથી કરવા લાગી એ સવાલ છે. અને આ પ્રકારે જો દરેક જગ્યાએ પોલીસ ન્યાય કરવા લાગે તો કેવી મુશ્કેલીઓ પેદા થાય એ વખત આવીએ એ પીડિતને જ ખબર પડે. એટલે આ પ્રકારના સમાચારો પણ સામે આવે છે બંને પક્ષેથી. હવે જોઈએ આ મામલામાં સત્ય શું થાય છે અને હજુ પણ હિરેન આડેસરાએ ગુનો આચરી અને સોનું ઓળવી લીધું છે તો તેનો પણ ગુનો દાખલ થવો જોઈએ એવું પણ અમે કહીએ છીએ. આ પ્રકારના અહેવાલો, સમાચારો, વિગતવાર સમાચાર માટે જોડાયેલા રહેજો નવજીવન સાથે, કારણ કે અહીંયા સમાચારની સાથે પડદા પાછળની કહાની પણ અમે તમને બતાવીએ છીએ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.